બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહ પરીક્ષાના પરિણામ જાહેર થઈ ગયા, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. વરાછામાં આવેલા તપોવન શાળાના વિદ્યાર્થીઓ ઝળકી ઉઠ્યા. શિક્ષકો અને આચાર્ય મનસુખભાઈ ગોટી દ્વારા સતત હૂંફ તેમને આપવામાં આવતી.
ગુજરાત બોર્ડ દ્વારા માર્ચમાં મહિનામાં લેવાયેલી ધોરણ 12ની પરીક્ષા પરિણામ જાહેર થઈ ગયા, જેમાં રત્ન કલાકાર તરીકે કામ કરતા પિતાની દીકરીએ ધોરણ 12 કોમર્સમાં ઝળહળતી સફળતા મેળવી છે. પિતાની ટૂંકી આવકમાં પણ અથાગ મહેનત કરી A1 grade સાથે પરીક્ષા પાસ કરી. આગામી સમયમાં વિદ્યાર્થીનીએ ડેટા સાયન્સ એઆઈનો કોર્સ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. વરાછા વિસ્તારમાં રહેતા રાજેશભાઈ સખવાડા હીરામાં કામ કરે છે. 8 પેનના કારીગર એવા રાજેશભાઈની દીકરી હિમાંશીએ 12 કોમર્સમાં 95.14% સાથે 99.96 પીઆર પ્રાપ્ત કર્યા છે. હિમાંશીએ કહ્યું કે આ સફળતા મળે એ માટે 11મું ધોરણ શરૂ થયું ત્યારથી જ રોજની 8-8 કલાકની મહેનત કરતી. શાળામાં જે ભણાવે એ સાથે ડાઉટ પણ શિક્ષકો પાસે ક્લિયર કરાવતી. સફળતાનો શ્રેય પોતાની તપોવન શાળાને આપ્યો હતો. આ સાથે કહ્યું કે શિક્ષકો આચાર્ય મનસુખભાઈ ગોટી દ્વારા સતત હૂંફ પણ અપાતી. શિક્ષકોના માર્ગદર્શન, મોટિવેશનને કારણે આ સફળતા તેમણે મળી છે. માતા દક્ષાબેન અને પિતા ધોરણ 10 સુધી જ ભણી શક્યા હોય ત્યારે હું આગળ ભણી પરિવારનું નામ રોશન કરીશ.
મારું નામ મનસુખભાઈ ગોટી, આ તપોવન વિદ્યાલય આચાર્ય શ્રી. આજરોજ એચએસસી માર્ચ 2024 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. એમની અંદર અમારી શાળાની અંદર સામાન્ય પ્રવાહમાં 70 બાળકોએ A1 grade પ્રાપ્ત કર્યો છે. વિજ્ઞાન પ્રવાહમાં 15 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. આ શ્રેય પાછળ શિક્ષકો સારી એવી મહેનત કરી છે. આ સમગ્ર શ્રેય શિક્ષકોને આપું છું અને ભવિષ્યમાં આ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના બાળકો ખૂબ જ સારા એવા ડોક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર એકાઉન્ટન્ટ બની આ રાષ્ટ્રને સેવા આપે એવી શુભકામનાઓ પાઠવીએ છીએ. આખા વર્ષ દરમિયાન શિક્ષકો શરૂઆતથી જ અભ્યાસક્રમ શરૂ કરી અને માસિક કસોટી, વીકલી ટેસ્ટ અને છેલ્લે પુનરાવર્તન રિવિઝન ટેસ્ટ કરી અને બોર્ડની પરીક્ષા સુધી બાળકોને નાનામાં નાની ક્વેરી હોય તો શિક્ષકો દ્વારા સોર્ટ આઉટ થતી હોય છે. પરિણામે આ સારું એવું પરિણામ અમારી શાળાએ પ્રાપ્ત કર્યું છે. ગયા વર્ષ કરતાં આ વખતે પરિણામ ખૂબ જ સારું એવું છે. શાળાનું પરિણામ 99% છે બંને પ્રવાહોની અંદર અને આ વર્ષે સૌથી રેકોર્ડ બ્રેક A1 grade અમારી શાળાના વિદ્યાર્થીઓ.
મારું નામ વઘાસિયા ધાર્મી દીપકભાઈ છે. હું તપોવન શાળામાં અભ્યાસ કરતી હતી. મારે કોમર્સમાં 96 પર્સન્ટેજ આવે છે અને 99.98 પર્સન્ટાઇલ છે. આની મોટી ઇન્સ્પિરેશન તો મારા મમ્મી પપ્પા છે, કેમ કે મમ્મી મીન્સ કે ઘરનું કામ કરે છે અને સાથે સાથે સાડીઓ પણ બનાવે છે, તો એ પણ મારી ખૂબ મોટી ઇન્સ્પિરેશન છે. અને મારા પપ્પાને એવું ઈચ્છા હતી કે બધા, મીન્સ કે બધાના સન્માન થાય, રિઝલ્ટ આવે ત્યારે એના માતા પિતાના પણ સાથે સન્માન થાય, તો એના પણ ઈચ્છા હતી. એના માટે મેં ખૂબ મહેનત કરી અને સ્કૂલના શિક્ષકોનો પણ ખૂબ સારો સપોર્ટ મળ્યો, તેના કારણે આ રિઝલ્ટ શક્ય બન્યું છે.
વર્ષ દરમિયાન શિક્ષકોની કઈ રીતની મહેનત?
વર્ષ દરમિયાન શિક્ષકો તો ખૂબ સારી મહેનત કરતા અમારી પાછળ. લાસ્ટમાં રાઉન્ડ ટેસ્ટ પણ લેવાની, એમાં બી કોઈ ક્વેરી ને એવું કઈ હોય તો એ તરત સોલ્વ કરાવતા અને તેના કારણે રિઝલ્ટ ખૂબ ઊંચું આવે.
તમે એક મહિલા છો, સ્ત્રી યુવતી છો, તો પછી ઘરનું કામ કઈ રીતે કરતા હતા?
ઘરનું કામ, મારા મમ્મી સાડી બનાવતા એટલે ઘરનું કામ તો મોસ્ટ ઓફ કરવું પડે, પણ તોય સાથે સાથે મમ્મી ઘણી વાર કહે કે નથી કરવું, પણ તોય કરીએ અને સાથે રીડિંગ પણ ચાલુ.
મારું નામ ગોહિલ હેત રમેશભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને કયા ધોરણમાં અભ્યાસ કરો છો અને
તપોવનમાં અભ્યાસ કરું છું અને ખૂબ સારું અત્યારે પરિણામ આવ્યું છે એટલે ખુશીનો માહોલ છે.
કયા પ્રવાહમાં અભ્યાસ કરી રહ્યા છો
સાયન્સ પ્રવાહમાં અભ્યાસ.
અને કેટલું રિઝલ્ટ આવ્યું છે?
95% આવ્યા છે અને 99.98 પર્સન્ટાઇલ આવ્યું છે.
કઈ રીતની મહેનત હતી વર્ષ દરમિયાન અને શિક્ષકોની કઈ રીતની મહેનત હતી?
આખા વર્ષ દરમિયાન વાંચવાનું 5-6 કલાકનું હાલતું અને શિક્ષકોએ બહુ બહુ સારો સપોર્ટ આપ્યો છે.
અચ્છા, સોશિયલ મીડિયાના જમાનામાં તમે સોશિયલ મીડિયાનો યુઝ કરતા હતા ખરા?
સોશિયલ મીડિયાનો યુઝ કરતા હતા, પણ બહુ લિમિટમાં જ તે, આમ સહેજ પણ વધારે નહીં એમ.
દિવસ.